હા.
પૂરા ફ્રૂટ માર્કેટ. ચાલો મિત્રો, જઈ રહ્યા છીએ આશાપુરા મંદિર બાજુ, નખત્રાણા ને એનાથી આગળ માતાનો મઢ. હે દયાપર, દયાપર, દયાપર જવાનું હે. જોઈએ માતાનો મઢ કેમ એડજસ્ટ થાય રાતે સવારે. લખપત, લખપત છે 92, પાંજરો છે 92. હા, લખપત પાંજરો એક જ છે ને. ના ના, બે ટોલ આવે. એક પાછળ ગયો 24 રૂપિયાનો, અહીંયા બી એ જ છે. 26 રિટર્ન લખ્યા, પણ 36 લે હે ને. ફાસ્ટેગ લાગેલું છે, આપણે બી અહીંયા લગાવેલું છે અને અહીંયા જે લાગેલું કામ કરે, પણ આ ભાઈ ના પાડે, ગયા હે રોકડા બીજો પરચી લેવા. એવું કહે છે કે અહીંયા નહીં ચાલે. આ કારનું એવું કે નહીં ચાલે, આ ભાઈનું એવું કેવું. અમે ઘરે બનાવ્યું છે, કેન્દ્ર સરકારના નિયમ પ્રમાણે લગાવ્યું છે ફાસ્ટેગ. આ ભાઈ કે રોકડો લેવો, રોકડો 36 રૂપિયા, 40 રૂપિયા, 50 રૂપિયાનો. ફાસ્ટેગ ચાલુ છે, ફાસ્ટેગથી નહીં કાપો. લો, આ લઈને આયા. કેટલાની પરચી છે જોઈ લેજો, વાંચી લેજો, હમણાં હું નાખું. આવી ગયું નખત્રાણા મિત્રો, હિન્દુ યુવા સંગઠન નખત્રાણા, નખત્રાણા બજાર, નખત્રાણા લખપત વાળો રોડ. ખાડા ખબરા ગયા, હવે થોડો ખારો આવે એટલે બતાવ્યો. રોડ સારો હોય ખરાબ હોય, ફાસ્ટેગથી નહીં ટોલ કાપવાનો, રોકડા દેવાના, આવી નીતિ છે એમની. આ તો સારો રોડ છે ઘણોય, બાકી તો થીગડા જ હતા નકરા. ગાડી હે જો ઉતરી ગઈ છે અને વચ્ચેથી તૂટી ગઈ, વચ્ચેથી તૂટી ગયો જોઈન્ટ, ઉતરી ગઈ. મોઢિયું બરાબર ટર્ન લેવામાં ઉતરી ગઈ લાગે ને. 24 કિલોમીટર હજુ બાકી છે માતાનો મઢ. આપણે એ વટીને આગળ જવાનું. પવન ચક્કીઓ ઘણી બધી લાગી હો, એ ફરી રહી. ઇતની સારી પવન ચક્કી હે બહોત. તો જો ખબર નહીં, પાછળ ગોલા ટાઈપ હે જો. પેલા નવામાં બધું અલગ છે ને, છે નાની પાછી પવન ચક્કી. દોસ્તો, પહોંચી ગયા આપણે માતાના મઢ. માતાનો મઢ જય આશાપુરામાં. આ જો બધી ગાડીઓ ઘણી પડી. આ રહ્યું બધું યાત્રી ભવન ને, ઓહો ગાડીઓ ઘણી છે. આપણે જઈશું સીધા દયાપર, રિટર્નમાં જોઈશું કેમ થાય. આશાપુરા માતા મઢ welcome. આપણે તો દુકાન થઈ જાય બંધ, મંદિરે જઈશું. રિટર્નમાં આવીએ ત્યારે જઈશું. भाई भी वीडियो बना रहा है भाई, तुम्हारा हाथ आएगा फिर आएगा नहीं हमारे वीडियो में आ गया। चलो જય આશાપુરા માં.
હા હા, આગળ કેટલા છે ખબર નહીં, બોર્ડ આવ્યું છે, બાકી ગામ, સિટી, તાલુકો ખબર નહીં. જો આ છે માર્કેટ દયાપરની. જો હે ગડોલી લખપત 27 અને સુભાષનગર પાંદરો 21, નારાયણ સરોવર. આ બાજુ નારાયણ સરોવર હે, અહીંયા સીએનજી હો. જો લખપત સુધી સીએનજી, દયાપર વટીને સીએનજી છે. આનો મતલબ શું થાય કેજો ભાઈ. હલવા હલવા આજે જ વાટ નેરવા વાસી સલમાન હોટલ કોકડી જે ટંગરે બાજર જી માની આઈ લવ લખપત. આનો મતલબ શું થાય કેજો ભાઈ. અત્યારે મિત્રો સલમાન રેસ્ટોરન્ટ છે દયાપરની, ત્યાં આગળ જમ્યા. અહીંથી જમીને નીકળીએ આગળ, ત્યાં સુધી ખેંચાય જોઈએ બરાબર. ભુજ જવાનું પાછું, ત્યાં સુધી તો નહીં ખેંચાય, ઊંઘ આવે હું જઈશું. વાગ્યા 10:30. બધાની મનોકામના પૂરી કરે માં આશાપુરા માં. જો અત્યારે છે બધું બંધ, બહારનો જ ગેટ બંધ છે, દેખાતો હોય કદાચ તમને તો. જો બધું થઈ ગયું બંધ. અમારા નસીબમાં દર્શન કરવાનું લખ્યું નહીં. અમે આ 10:30 રિટર્ન. હવે જો પહેલાં દર્શન કરતા તો દુકાન બંધ થઈ જતી, કામ બામ બંધ હતું. હવે કરવું હું ક્યારેક આવીશું પછી, જ્યારે દર્શન કરવા જઈશું. ચાલો ત્યારે જઈએ આશાપુરામાં, ભલું કરે, બધાની મનોકામના પૂરી કરે આશાપુરા માતાનો મઢ. અને જઈએ હવે આપણે ભુજ બાજુ, ત્યાં જઈને ક્યાંક રોકાવાનું છે. ગુજરાત ગેસ છે જો મિત્રો, નખત્રાણા હજુ તો અહીંથી 6 કિલોમીટર બાકી ની ગાડીઓ પડી છે. રોડ ટચ આપણે લગાવી આપણી ગાડી. ઊંઘવાનું છે આમાં. 55 કિલોમીટર ભુજ છે, 6 કિલોમીટર ગુજરાત ગેસથી નખત્રાણા છે કે છે બધું ગુજરાત ગેસના બધા ગેસ મળી રહે. લાઈન ક્લિયર લખપત સુધી ગેસની. ગેસ નખાઈને કીધું ચાલે એ થોડીક આગળ, ભાઈ કે ના ના પાડા ભાઈ, મારા ભાઈ કે ના, હુઈ જાઓ હુઈ જાઓ, હુઈ જાય તાણે હેડો. એમને તૈયારી કરે, હુઈ જાય તાણે હેડો. મેં તો કીધું હજી તો 11:30 થયા, 11:45, 1 કલાક ખેંચી લઈએ. ના ના, કલાકનો રસ્તો સવારે. સવારે. ચાલો good night.
Good night.
Good night મિત્રો.
ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય મા આશાપુરા. રાતના ઊંઘ્યા છીએ અમે, પણ ગેસ પંપ હજુ ચાલુ થયો નહીં ભાઈ. આ ગાડી એક પડી છે, એક આપણી બે ડબ્બા પડ્યા છે. એક વાળો ભાઈ અત્યારે આવ્યા, હોર્ન મારે, પણ થયું એવું કે માલ ખતમ થઈ ગયો. 7:30 માલ આવે હવે. આ ભાઈ તો કહે છે કે હવે હું આ 7:30 બીજી ગાડી આવે પછી ભરાઈને જઈશ. અને અમે તો હવે પેટ્રોલમાં પડ્યો હોય, સીએનજી વાપરીને આગળ વધીએ. કાકાએ કેટલી ખોલી છે, ચા બની હોય તો પી લઈએ. બાકી તો હવા હાથ થયા તો કેવું અંધારું હજી તો. ભુજ નખત્રાણા માતાનો મઢ લખપત બાજુ. ગુજરાત ગેસમાં બધી વાંચી હતી ઓનલાઈન બધી, માલ હોતો નહીં. વાત સાચી, માલ લગભગ હોતો નથી, ક્યારેક જ હોય ને ક્યારેક ના હોય. પણ છે આગળ પંપ બધા, અમે વળી એની રાહ જોઈ. થઈ ગયું તો મોડું તો કીધું સુઈ જઈએ, સવારે જઈશું. હવે કેમ ધમા, નીંદ આવી કે નહીં આવી? ठंड तो बहुत थी पर फिर भी नींद आ गई ना। अच्छा है, कंटेनर बॉडी है तो सो जाते हैं लंबा। तो भाई भी आया है अभी GJ3। Nakhatrana Nakhatrana 7:30 વાગવા આપણે જેવું ભાઈ માર્કેટ તૈયારી છે હવે ખોલવાની ને, થોડી થોડી દુકાનો ઓપન થઈ ગઈ છે. આ છે નખત્રાણા, નખત્રાણા આ રહ્યું નખત્રાણા બસ સ્ટેન્ડ. દાડમની ખેતી જો મિત્રો, હે ને, દાડમની ઠંડી લાગતી લાગે છે, પણ ચાદરા ઓઢાડે સફેદ પ્લાસ્ટિક જો દેખાતા હોય વ્હાઈટ વ્હાઈટ, પણ એવું નથી કે ઠંડીનો હું ફૂલ એના ખરી જાય ને એના માટે ઝાકળના લીધે દાડમ ફાટી જાય અને વધારે વળી શું કહે ઉપજ ના આવે, એટલે ઠંડીના રક્ષણ માટે છે બધી. જેમ જેમ ચેન્જ થતું ગયું એમ એમ બધી સુધારો આવતો ગયો. જો આ સાઈડ હે પણ દૂર દૂર હે, વ્હાઈટ વ્હાઈટ દેખાતું હોય તો બતાવું તમને. એ હા હવે દેખાય જો છે ને આખરો વ્હાઈટ ટેન્ટ નો વ્હાઈટ વ્હાઈટ આખું ખેતર, 1 2 3 4 ખેતર વ્હાઈટ વ્હાઈટ. એનો ઉપજ સારી આવે ઠંડીના રક્ષણના હિસાબે. એટલે બધા હવે ખર્ચો વધે થોડોક, પણ સામે બેનિફિટ બી જાજુ રહે એટલે બધું કરે છે માણસો. જો ટેકનોલોજી આવતી જાય, મોબાઈલ આવતા ગયા, નોલેજ આવતું ગયું, સુધાર થતા ગયા ખેતીવાડીમાં બી. જો દાડમ, ખજૂર, ખલેલા, કેરી, પછી બીજું શું, પેલા લાલ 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 ગલગોટા શું કહેવાય ને, ચાઇનીઝ, ચાઇનીઝ શું કહેવાય ને, કયું કહેવાય ફ્રૂટ, ડ્રેગન ફ્રૂટ, કમલમ ફ્રૂટ, એ બધું અહીંયા બને. કમલમ ને ઘણા બધા ફ્રૂટ થવા માંડ્યા હવે. દાડમની ખેતી થઈ ગઈ બારે મહિના.
અને સૌથી મસ્ત જુઓ, આવી ગયો ટોલ ટેક્સ. ગુજરાત સરકાર દ્વારા છૂટ આપેલો છે ભુજ નખત્રાણા રોડ. એની ફ્રીની લાઇનમાં એ કેટેગરીમાં અમારી ગાડી આવે, પણ આ લોકો નીકળવા નહીં દેતા. એટલે આપણે છે તે અહીંયા ટોલ ટેક્સ લીધો છે રિટર્ન. આ બતાવી દઈશું. જો આ જોઈએ, રિટર્ન લીધો છે, બતાવી દઈશું. બધે નીકળવા દે પણ આ લોકો નહીં નીકળવા દેતા. કોણ માથાકૂટ કરે 20-25 રૂપિયા, 30 રૂપિયા માટે, 40 રૂપિયા માટે માથાકૂટ નહીં કરવાની. લપ કરવી ખોટી તો એમ બધા કહે, એટલે પૈસા નહીં 30-40 રૂપિયા લપ કરો, આપી નીકળી જાઓ. આવ્યું દેસલ પર અને ભુજ છે પછી માંડવી 72, અમદાવાદ તો બોર્ડ તૂટી ગયો. આવા કંઈક તડકો નીકળ્યો. અને આ છે ટાવર છે મોટો, એફિલ ટાવર જેવો જો ટાવર ખબર નહીં. આવી ગયા આપણે મિત્રો ભુજમાં. એક પાર્સલ લેવાનું હતું, લઈ લીધું. અને અહીંયા એન્કર સર્કલે નાસ્તો કર્યો. જે લાસ્ટ ટાઈમ 10 નો 15 રૂપિયા 20 રૂપિયામાં નાસ્તો હતો જે સમોસાની, અત્યારે 30 રૂપિયા થઈ ગયા. 10-15 વાળી વસ્તુના 25-30. દાબેલી ખાઓ કે સમોસા ખાઓ. અહીંયા નાસ્તો કર્યો 30 રૂપિયાનો એક સમોસા. વિચારો તમે, મોંઘાઈ તો જો કેટલી મોંઘાટ થઈ ગઈ યાર. મોંઘવારી બધાને નડે છે, ખાલી અમને જ નહીં નડતી, અમે જૂના ભાડામાં કામ કરીએ. મૂર્તિ વન ભુજ. ચાલો દોસ્તો, આપણે જઈએ હવે ભુજથી અંજાર અને આદિપુર ને બધું છે. ક્યાં ક્યાંનો હવે શું છે ખબર નહીં, જોઈએ હવે ક્યાં જવાય. આ છે માધાપરની કટ. માધાપર, માધાપર જુઓ, વીર આહિર દેવાયત બોદર સ્ટેચ્યુ લાગેલું દોસ્તો. જો ગેસ પંપમાં પ્રેશર નહોતું તો ભરાયો નહીં. જો આ રત્નાલ, રત્નાલ 2 કિલોમીટર, રત્નાલ બાયપાસ ઉપર છે. હવે ગેસના ડખા છે અહીંથી. જવાબમાં આપણો આ છેલ્લો પોઈન્ટ છે. નથી અંજારમાં, નથી ગાંધીધામ કે આદિપુરમાં, નથી ભચાઉમાં. આપણે ફરવાનું અંજાર, આદિપુર, ગાંધીધામ થઈ અને ભચાઉ, ભચાઉથી જવાનું છે રત્ના, આપણે આડેસર, રાપર. કોઈ જગ્યાએ ગેસ પંપ નથી. 200-250 કિલોમીટર એટલે પેટ્રોલમાં ફરવાનું થવાનું. આ 2-3 પોઈન્ટમાં એકાદી જગ્યાએ ગેસ પંપ બની જાય ને, ટેન્શન ફ્રી થઈ જઈએ. નહીં બંધ. ચાલો જોઈએ કેટલું પેટ્રોલમાં ફરવાનું થાય. ઓલ ઓવર તો પછી પેટ્રોલમાં મોંઘું પડી જાય. ગરમા ગરમ કઢી આવી ગઈ, રોટી આવી ગઈ, દાલ તડકા આવે. ચાલો નહીં ધોઈ લીધું, હવે ખાઈ લઈએ. તાણ આવી ગઈ દાલ તડકા, જો કઢીને દાલ તડકા આવી ગયું ભાઈ. અંજાર, અંજારની બજારમાં પહોંચ્યા બપોરના. હવે તળાવ હે, આદિપુરનું તળાવ જોયું આજે. ઉપર ચડ્યા તો જો ત્રીજા માળે, આ લોકો બીજા માળે અને આપણે છીએ ત્રીજા માળે. જો વિવોનું બોર્ડ ત્રીજા માળે. આ બોર્ડ લાગવાનું છે અહીંયા. અમારા બંદરભાઈ બેઠા ને, ધર્મેન્દ્રભાઈ, ત્યાં પેલું એક લગાવ્યું સામે, દેખાતું હોય તો દેખાય હે? હા, દેખાણું ને? આ વિવો વિવો અહીંયા લગાવ્યું બીજા માળે, ત્રીજા માળે આદિપુર. આ એક અહીંયા લગાવશું. લાગી ગયું વિવોનું બોર્ડ. જલિયાનો મોબાઈલ, આદિપુર. ચલો, બાય બાય આદિપુર ગાંધીધામ, બાય બાય, ટાટા. હવે આગળ વધીએ ભચાઉ બાજુ.